EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
તલોદ શહેરમાં વોર્ડ નંબર પાંચ ખાતે અટલ બિહારી વાજપેયીજીના સુશાસન દિવસની ઉજવણી અને તલોદ શહેર ભાજપ પ્રમુખ કૌશલભાઈ ગજ્જરનું સન્માન કરાયું. ભારતીય રાજનીતિના શિખર પુરુષ, કરો ભાજપા કાર્યકરોના માર્ગદર્શક, ભારત રત્ન, પૂર્વ પ્રધાનમંત્રી, રાજનીતિના અજાતશત્રુ શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીની સોમી જન્મજયંતિ તલોદ શહેર વોર્ડ નંબર પાંચ મહિલા મોરચાના પ્રમુખ રચનાબેન ગાંધીના ઘરે ઉજવણી કરાઈ અને તલોદ શહેર ભાજપના નવનિયુક્ત પ્રમુખ કૌશલભાઈ ગજ્જરનું સન્માન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં પૂર્વ સંગઠન પ્રમુખ દામોદરભાઈ પટેલ, મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલા, બુથ પ્રમુખ પ્રણયભાઈ શાહ, મનોજભાઈ શાહ, મનોહર નરસિંધાની, એચબી ઝાલા, પ્રકાશસિંહ મકવાણા, મિત સોની, સુશીલાબેન પરમાર, જયશ્રીબેન સોની વગેરે હાજર રહી અને સુશાસન દિવસની મા અટલ બિહારી વાજપેયીજીના કાર્યોને યાદ કરી શ્રદ્ધાસુમન અર્પણ તથા નવનિયુક્ત સંગઠન પ્રમુખનું સન્માન કરેલ હતું. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.